સ્વામીજી, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી, રમેશ સાહેબ, ખંડુભાઈ, રાજુ સાહેબ, સંજયભાઈ, મુકેશભાઈ, જગદીશભાઈ, સર્વે નામે અનામી સર્વે ધામના મુક્તો. રમેશ સાહેબનો લાભ લેવાનો છે. મેં રાજુભાઈને કીધું, મને 5 મિનિટ વાત કરવી છે, વધારે નહીં કરવી. રાજુભાઈ શરૂઆતમાં જ વાત કરી કે અન્નકૂટ ઉત્સવ એટલે સમર્પિત થવાનું ભગવાનના ચરણે. તો સમર્પિત થવું એટલે હું પ્રસાદ ધરાવી દીધો, ગોઠિયા લાવી દીધા, ખારી સંગ લાવી દીધી. ભગવાનના ચરણે આપણે મન બુદ્ધિને સમર્પિત કરવા. કોને સમર્પિત કરવા? સત્સંગમાં સૌથી વધારે આડું કોણ આવે? મન. મંદિરથી કોઈ મેસેજ આવે, હું પ્રસાદનો મેસેજ હતો તો 50 જણે જવાનો, મેસેજ છૂટ્યો તો કેટલા મન બુદ્ધિ આડે આવે છે. તો કે છે મારે તુવેરો યાર હજુ તો ખેતર કરવાનું તૈયાર, તુવેરો હજુ કોઈ ઘેર પડી છે પીપળામાં, એને લાવવાની. રમેશભાઈ જેવા કહે છે કે હજુ તો અગરબત્તી દિવાળીમાં હજુ તો ચાલુ નહીં કરી વેચવાની. વિચાર આવે છે, પણ મન બુદ્ધિ જો ભગવાનને ચરણે સમર્પિત કરીએ તો આ વિચાર આવે. તારે પર્વતભાઈ જેવા ભક્તને આપણે યાદ કરવા પડે. પર્વતભાઈને એક દીકરો મરણ પથારી. વિચારજો પ્રસંગ, એક બે પ્રસંગની વાત કરીને મારી સેવા પૂરી કરી, કારણ કે તમે સાહેબનો લાભ લેવો છો. અને ગઢડાથી ભગવાન સ્વામિનારાયણનો મેસેજ આવે છે કે અત્યારે જ ગઢડા આવો. આપણે પ્રેમ સ્વામીનો મેસેજ આવે આપણા ઘરમાં આવી ક્રિટિકલ હાલત હોય તો શું કરીએ? આપણે તરત મેસેજ આપણાને એવું કહીએ કે ભગવાન સ્વામિનારાયણ કીધું મારો દીકરો મરણ પથારીએ છે, કહીએ કે ના કહીએ? આપણી વચ્ચે એવા છે હરિભક્તો અત્યારે છે. બાપજી તે દિવસે પ્રસાદની સેવામાં ગાડી લઈને વાત નીકળી, એમને પોતાના ઈગોને નહીં પોયો. પછી એવું ના કે બાપજીએ પોતાનો પ્રસંગ કહી દીધો ચિરાગભાઈ. સહેજે સહેજે કપાસ કરવાનું માણસ હતું, ખેતરમાં કપાસ વેનાવવાનો ને કપાસ વેનાવવાનો ને પાછો તોલવાનો હોજે. તો બધું પોતાના ભાઈને સોંપીને કે ભાઈ હોજે કપાસ તોલે, મારે તો પ્રસાદની સેવામાં સેવકો લઈને જવાનું છે. એને મન બુદ્ધિ સમર્પિત કર્યા કહેવાય. ભગવાન રાજી થાય કે ના થાય? થાય. એવું જ પર્વતભાઈ ઘર આવીને કહ્યું કે મારે તો ભગવાન સ્વામિનારાયણનો મેસેજ આવ્યો છે, મારે ગઢડા જવાનું. તો બીજા હોય ને બધા આજુબાજુ વાળા, હવે જવાતું છે, છોકરો મરણ પથારી ઘરે જશે એનું નક્કી નહીં. તારે એ કહે છે કે જો ભગવાન સ્વામિનારાયણ એને ધામમાં લઈ જાય તો મને મેસેજ આપી દેજો, હું રસ્તામાં જ એનું નહીં નાખીશ. શું કે અને નીકળી જાય છે. અને રસ્તામાં મેસેજ આવે છે કે ભાઈ તમારો દીકરો ધામમાં ગયો. તો રસ્તામાં જ કોઈ ઝરણું હતું ત્યાં નહીં લીધું, પેલા વ્યક્તિને કીધું, એને ઉત્તર કહે પણ તમે લોકો બતાવી દો. તારે ભગવાન સ્વામિનારાયણ પહેલા માળાના મણકામાં આવ્યા. ભગવાન સ્વામિનારાયણ છે જ પ્રસન્ન છે કે માળા ફેરવતા હતા. તો ભગવાનને પ્રશ્ન પૂછ્યો કે માળા કોની ફેરવાય? ભગવાને કઈ માળા ફેરવવાની હોય ના હોય, તમે કોણ? કે હું મારા ભક્તોની માળા ફેરવું. કેવું? પહેલો મણકો પર્વતભાઈનો, બીજો મણકો ગોરધનભાઈનો, પૂજા ડોડિયાનો ત્રીજો મણકો. એમાં ભગવાનની માળાના મણકામાં, પ્રેમ સ્વામીના માળાના મણકામાં આપણે આવવું છે. આજે નક્કી કરો, નવા દિવસ છે, કાલે દિવાળી છે, બેસતું વર્ષ છે, જૂની વાતો ભૂલી જાઓ. કાવા મંડળ એટલે જંબુસર તાલુકાનું ફર્સ્ટ નંબરનું મંડળ કહેવાય. કેટલા અમરીશ રાજુભાઈ? 23 અમરીશ. ઓહો, કોઈ ગામમાં આટલા નહીં હોય, પણ એ સૂત્રમાં અમરીશોએ જ નક્કી કરવાની જરૂર છે. હે પ્રભુ, કોઈ આત્મીય બને કે ના બને, મારે આત્મીય બનવો. નક્કી કરો આજે કે રાજુભાઈનો કોઈ બી મેસેજ આવે તો મન બુદ્ધિને છોડીને મંદિરને સમર્પિત થવું છે. કેવા પ્રગટ ગુરુ મળે, જેમાં ભગવાન સ્વામિનારાયણ હરિપ્રસાદ સ્વામી નિરંતર કામ કરી રહ્યા એવા ઘણા પ્રસંગો છે. પણ મારા જીવનનો એક પ્રસંગ એનો મારી સેવા પૂરી કરીશ. નિરંતર એને ખબર છે. અહીં આપણે બધા બેઠા છે, શું વિચારી રહ્યા છે, શું કરી રહ્યા છે અને શું આગળ કરવાના છે, એને પણ હરિધામની ધરતી પર બેઠા બેઠા જોઈ શકે એવા સુપ્રીમ પુરુષની આપણને પ્રાપ્તિ થઈ છે. કોની? સુપ્રીમ પુરુષ. એમની પાસે બેહવાનું ના મળે પ્રભુ, કોઈ અપેક્ષા નહીં, કોઈ. તમે બધા પરિસ્થિતિથી વાકેફ છે, છતાંય એના પેટનું પાણી ના હાલે. એ વિકટ પરિસ્થિતિ. 21 21 પ્રાદેશિક સંતો જતા રહે છતાં એનું પેટનું પાણી ના હાલે. કલ્પનાતીત. જેને સત્સંગની ખબર નહીં બાપજી, કેનેડાની ધરતી પર મારી બે ભણકી રહે છે ઓટાવા, ત્યારે સત્સંગ નહીં જમાયના. પ્રેમ સ્વામી અમને બે વખત એમને ઘેર જઈને આવ્યા ત્યારે જમાઈનો ફોન આવ્યો, જે તો કૃષ્ણ માનનારા છે, ખંડુભાઈ કૃષ્ણ માને. અને એમને હરિપ્રસાદ સ્વામીની અને પ્રેમ સ્વામીની કમ્પેરિઝનની વાત કરી તો મને બધું એવું થઈ ગયું, સારું કેવો સમાજ નવો. ત્યારે એ વાત કરે છે કે પ્રેમ સ્વામી આટલું બધું 83 વર્ષની એમની ઉંમર મામા, હરિપ્રસાદ સ્વામીએ તો 33 વર્ષની ઉંમરે શરૂઆત કરેલી સત્સંગ, એમની જવાની હતી. અને હરિધામ મંદિર ઊભું કર્યું, આટલો બધો સમાજ ઊભો કર્યો, 1 લાખ યુવકો ઊભા કર્યા, આટલા બધા બહેનોને સત્સંગ કરાય, એ કરાવી શકે એનું કારણ છે કે એમની તે વખત શરૂઆત હતી 33 વર્ષ, આ તો 83 વર્ષે શરૂઆત કરવાની કેટલું અઘરું, ઉંમર સાથ ના હાલતી હોય છતાંય ભગવાનને ધારક સંત રાત્રે અઢી અઢી વાગ્યા સુધી કે અમારી જો બેન ગોષ્ઠી કરે રાત્રે, એમનું શું જરૂર છે, એમનું પૂરું થઈ ગયું. સ્વામીજી એવું બોલ્યા કે એમની સાધના તો શાસ્ત્રીજી મહારાજના વખતમાં પૂરી થઈ ગઈ, એમને સાધના કરવાની કોઈ જરૂર છે? એવા ગુરુ હરિ આપણને મળ્યા. નાચવાનું મન થાય કેવા આપણી નિરંતર કાળ. મારી મિસિસને કેન્સર થયેલું ત્યારે વીમો એ મેડિક્લેમ હતો મારો, તો મેડિક્લેમને 2 વર્ષ થયેલા. હવે 1,72,000 રૂપિયાનો ખર્ચો. એ મને એવું કે મેડિક્લેમથી બધું થઈ જશે. ને મેડિક્લેમ વાળાને જ્યારે કાગળી મનીષ મૂક્યું તો એવું કીધું કે આ તો મેડિક્લેમ હજુ 2 જ વર્ષ થયા છે એટલે પાસ થાય નહીં. તમે કોઈ એવું થોડું હોય કે આ તમારી સહી હશે ને તમે લેખિત આપેલું છે, કશું આમાં થાય ના. પછી મારી બેન પણ મારી જોડે હતી, નિષ્ઠાવાળી, કે કશું કોઈ પૂજા નહીં કરવાનું, આપણે ફોર્મ ભરીને આપી દેવાનું, બિલો મૂકી દેવાનું. પ્રેમ સ્વામી બધી ખબર છે, હરિપ્રસાદ સ્વામી બધી ખબર છે, ચિંતા કરવાની. અને આપણે પ્રાર્થના કરો, ધૂન કરો, અને કે એમાંથી જે આવે 20મો ભાગ અમે તમને પાછો આપી દઈશું.
પ્રભુ તમે વિચારો નહીં. મેં પ્રેમ સ્વામી કાલે વાત કરી, હું સ્વામી આવી ડિફિકલ્ટી છે ને આવું છે ને, આપણે તો લેખિત છે એટલે પાસ. તો કે ડોક્ટર જે બેઠો છે ને એને બધી ખબર છે, પાસ એને કરવાનું, ચિંતા આપણે નહીં કરવાની, આપણે ભજન કરવાનું. શું કે ભજન કરવાનું, બધું સરસ થઈ જશે. તમે નહીં માનો, 1,72,000 રૂપિયા પાસ થઈને આયા. કેટલા? 1,72,000. મેડિકલમાં સહી થયેલી કે કશું ના પાકે, છતાંય પકવ્યું કોણ? નિરંતર આપણી રક્ષણ છે. વિચારોમાં જવાનું નહીં. કઈ બી પરિસ્થિતિ આવે તો એના માથે પડીને જીવવાનું. બાપજી કે ધૂન કરો, કેવો ભક્તો, એના જ વિચારમાં રહેવાનું. જગદીશભાઈ, રાજુ સાહેબ, મનીષ, બધા ધુરંધરે ધુરંધરા ટીમ છે. પણ નક્કી કરવું પડે, મન બુદ્ધિને સમર્પિત કરવા છે. એવા પુરુષની પ્રાપ્તિ છે. વિશેષ વાત કરવી નહીં, સાહેબનો લાભ લેવો છે. પણ નક્કી કરીએ કે મંદિરથી જે કોઈ બી આજ્ઞા આવે એને આપણે મન બુદ્ધિ આડે ના આવે ને તને મને ધને કરીને હોમાઈ જવું છે. પ્રેમ સ્વામીને રાજી કરી લેવા. દુનિયા રાજી થાય કે ના થાય, ઘરવાળી રાજી થાય કે ના થાય, પણ પ્રેમ સ્વામી જેને આપણને સ્વીકાર્યા છે, જેની જોડે આપણે બેઠા છે, આપણે આજે એમને મન બુદ્ધિ સમર્પિત કરીને સેવાઓ ઘણી આવવાની છે, એમાંય મન બુદ્ધિ આડે આવવાના છે. પણ જેટલું આપીશું, ભગવાનને ચરણે જેટલું સમર્પિત કરીશું, એનું અનંત ગણું આપણા હાથમાં આવવાનું. ઘણા પ્રસંગો છે કે 300 એકરનો જ વતનદાર દાદા ખાચર, એમની બેનને વિચાર આવે કે ભગવાન સ્વામિનારાયણ તો ઘડીએ પડે પૂનમ આવીને, બીજી પૂનમ આવીને, જન્માષ્ટમી આવીને ઉત્સવ કરતા દાદા ખાચરનું દિવાલ કાઢશે. એટલે ભગવાન સ્વામિનારાયણ જો ખુલ્લા દિલનો સંબંધ, એમણે પ્રાર્થના કરી કે દાદાનું થશે હું આવું બધા તમે પ્રસંગો છો. તારે ભગવાન સ્વામિનારાયણ હસતા હસતા બોલે કે જે દિવસ આ ધરતી પરથી જઈશ તે દિવસ દાદા ખાચરની 3 ગણી જમીન હશે. કેટલી? 900 એકર જમીન હતી. એવા પુરુષોની આપણને પ્રાપ્તિ થઈ એટલે વિચારવાનું નહીં, મન બુદ્ધિને સમર્પિત કરીને પ્રેમ સ્વરૂપ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરી કે નવા વર્ષે તમને જેવું ગમે છે સમ સુહૃદ ભાવની એકતાવાળું જીવન, અને અમારા જીવનમાં હરિપ્રસાદ સ્વામી જે સૂત્ર આપ્યું છે, કોઈ આત્મીય બને કે ના બને, હે પ્રભુ મારે આત્મીય બનવું છે, એ તરફ અમારી નિરંતર દ્રષ્ટિ રહે. ને વડીલો, પ્રાદેશિક સંત, પ્રેમ સ્વરૂપ સ્વામી, ત્યાગ સ્વરૂપ સ્વામી અને અમારા લીડરો તરફથી જે કોઈ બી આજ્ઞા આવે એને અમે શિરોધાર પાર કરી શકીએ એ માટે બળ બુદ્ધિને શક્તિ આપે એ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.